નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં બોટાદ, ઊંઝા, વિસનગર, ડીસા તથા હિંમતનગરના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં મિત્રો, જો તમે આપણે આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વીડિયો દરરોજ તમને આપણે આ યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. મિત્રો, આજે તારીખની વાત કરીએ તો તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસ અને સોમવારના રોજ. તો મિત્રો, શરૂઆત કરીએ બોટાદ બજાર ભાવથી. બોટાદમાં જીરુનો ભાવ તેત્રીસોથી ચુમ્માલીસો એંસી, વરિયાળી ચૌદસોથી બાસઠસો ત્રીસ, ઈસબગુલ બે હજારથી અઠ્યાવીસો ચાલીસ, તલ સોળસો નેવુંથી ઓગણીસો પચાસ, સુવા ચૌદસો ચોસઠથી બે હજાર એક્યાસી, અજમો નવસો પાંચથી સત્યાવીસો અગિયાર. આગળ મિત્રો વાત કરીએ ઊંઝા બજાર ભાવની. ઊંઝામાં ઘઉંનો ભાવ ચારસો અઠ્યાવીસથી પાંચસો બાસઠ, બાજરો ત્રણસો પચાસથી પાંચસો પાંચ, જુવાર આઠસો છન્નુંથી એક હજાર દસ, મગફળી એક હજાર વીસથી તેરસો પંચાણું, કપાસ તેરસો પચાસથી સોળસો પચાસ, તલ સોળસો પચાસથી ઓગણીસો પંચોતેર, કાળા તલ ચોવીસો પંચોતેરથી સાડત્રીસો પંચાણું, જીરું ત્રણ હજાર પચીસથી બેતાલીસો પંચોતેર, ચણા નવસોથી એક હજાર ત્રીસ, મેથી અગિયારસો વીસથી અગિયારસો વીસ, ધાણા અગિયારસો નેવુંથી બારસો પચાસ, મગ તેરસો ચાલીસથી તેરસો ચાલીસ, તુવેર બારસો પિસ્તાલીસથી તેરસો ચાલીસ. આગળ મિત્રો વાત કરીએ વિસનગર બજાર ભાવની. વિસનગરમાં એરડાનો ભાવ બારસો એકસઠથી બારસો ઇઠોતેર, રાયડો અગિયારસોથી તેરસો, મગફળી અગિયારસો એંશીથી તેરસો, ઘઉં પાંચસો પાંચથી પાંચસો ત્રેવીસ. આગળ મિત્રો વાત કરીએ બાજરાની. બાજરો ત્રણસો એકાણુંથી છસો દસ, રાજગીરો પંદરસોથી સોળસો તોતેર, બાજરો સાતસોથી સાતસો, જુવાર એક હજાર એક એકવીસથી એક હજાર એકવીસ, સુવા ઓગણીસો એકથી ઓગણીસો એક. આગળ મિત્રો વાત કરીએ ડીસા બજાર ભાવની. તો ડીસામાં કપાસનો ભાવ પંદરસો ચોપનથી પંદરસો નવ્વાણું, મગફળી અગિયારસોથી અઢારસો બ્યાસી, એરડા બારસો સાઠથી બારસો સિત્તેર, ઘઉં પાંચસો એકથી પાંચસો પાંસઠ, બાજરો ચારસોથી ચારસો પચાસ, મકાઈ ત્રણસો પચાસથી ત્રણસો સિત્તેર, અડદ બારસોથી તેરસો, વરિયાળી એક હજારથી ચૌદસો, જીરું બે હજારથી ત્રણ હજાર. આગળ મિત્રો વાત કરીએ હિંમતનગર બજાર ભાવની. હિંમતનગરમાં કપાસનો ભાવ બારસોથી સોળસો બેતાલીસ, વરિયાળી અગિયારસો એકસઠથી સોળસો ત્રીસ, અજમો બારસો એકોતેરથી બે હજાર પચાસ, ઘઉં પાંચસો ચૌદથી પાંચસો ત્રાસઠ, જુવાર છસો ચાલીસથી એક હજાર પંચોતેર, બાજરો ત્રણસો ઓગણસાઠથી પાંચસો અઢાર, મગ અગિયારસો એકવીસથી અગિયારસો એકવીસ, સોળા પાંચસોથી બારસો સાડત્રીસ, ચણા નવસો પંચ્યાસીથી નવસો પંચ્યાસી, અડદ છસોથી તેરસો ચાલીસ, ગવાર નવસો એકાવનથી અગિયારસો બેતાલીસ, રાયડો એક હજારથી તેરસો વીસ, એરંડા બારસોથી તેરસો સત્યાવીસ. તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. તમને આપણો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને સાથે ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો આભાર.